અને હવે જોઈએ અન્ય મહત્વના સમાચારો. હાલમાં અંબાજીમાં ભાદરવી પૂનમના મેળાનો ચોથો દિવસ છે, ત્યારે અંબાજીના માર્ગો પર માઈ ભક્તોથી ઉભરાઈ રહ્યા છે. ત્યારે બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણા પણ પદયાત્રામાં જોડાયા હતા. એસપી દાંતા નજીક ત્રિશુળિયા ઘાટથી પદયાત્રા શરૂ કરી હતી. તેમની સાથે પરિવાર પણ આ પદયાત્રામાં જોડાયો હતો.
શક્તિ ભક્તિના આસ્થાના કેન્દ્ર અંબાજીમાં ભાદરવી પૂનમનો મહામેળો જામ્યો છે, ત્યારે અનેક માઈ ભક્તો છે તે પગપાળા અંબાજી તરફ જઈ રહ્યા છે. ત્યારે પોલીસ પરિવારને ખાસ કરીને બનાસકાંઠા એસપી છે તે પોતાના પરિવાર સાથે પગયાત્રા કરી રહ્યા છે. તેઓ દાંતાથી લઈને અંબાજી મંદિર સુધી પદયાત્રા કરી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો કે જે રીતે બનાસકાંઠા એસપી અક્ષયરાજ મકવાણા સહિત તેમનો પરિવાર અને પોલીસનો સ્ટાફ છે તે પદયાત્રા કરી રહ્યા છે. આપણે સીધી જ વાત એસપી સાહેબ સાથે કરીશું. શું કહેશો સાહેબ, આપ પોતાના પરિવાર સાથે પોલીસ મિત્રો સાથે પદયાત્રા કરી રહ્યા છે, કેવું લાગી રહ્યું છે?
આ અમારો બેઝિકલી અમારો હેડક્વાર્ટરનો સ્ટાફ છે કે જેણે આજે આ પદયાત્રા નીકાળી છે. બેઝિકલી ત્રિશુલિયા ઘાટ જેવી રીતના કુખ્યાત છે કે ત્યાં ઘણા એક્સિડન્ટો જૂના સમયમાં થયા છે, તો હંમેશા પોલીસ પરિવાર દ્વારા ત્રિશુલિયા ઘાટથી માતાજીના અંબા સુધી એક યાત્રા કાઢવામાં આવે છે, જેમાં માં ત્રિશુલિયાને પ્રાર્થના કરવામાં આવે છે કે હે માં, અહીંયા બીજા કોઈ એક્સિડન્ટ ના થાય અને તમામ યાત્રાના સંઘો છે એ નિર્વિઘ્ને પોતાની યાત્રા પૂરી કરે. એના એક ભાગરૂપે આજે પોલીસ પરિવારની આ યાત્રા હતી.
ખાસ કરીને પોલીસ છે તે લોકોની સુરક્ષા કરતી હોય છે, પરંતુ મા અંબે છે તે પોલીસ સહિત જે જગત જનના જે તમામ જે પદયાત્રીઓ છે તેમની સુરક્ષા કરતી હોય છે. આપ શું મનોકામના કરશો ખાસ કરીને તમામ પોલીસ કર્મીઓ માટે?
હું તમામ મારા પોલીસ કર્મીઓ માટે અને જેટલા બી માઈ ભક્તો અહીંયા આવી રહ્યા છે પ્રાર્થના કરીશ કે બધાનું સ્વાસ્થ્ય હંમેશા સારું રહે, તમામની મનોકામના પૂરી થાય અને પોલીસ તરીકે હું ઈચ્છીશ કે મારી આજે બંદોબસ્ત જે છે એ નિર્વિઘ્ન ખૂબ સારી રીતે પૂરો થાય.